બનાસકાંઠાની, જ્યાં અમીરગઢ મામલતદારના બનાવટી સહી સિક્કાથી જમીનના કબજા આપવાના મામલે કાર્યવાહી થઈ. અમીરગઢ પોલીસે કિરણ રણાવાસિયા નામના શખ્સની ધરપકડ કરી. અમીરગઢ મામલતદારના ખોટા સહી સિક્કા બનાવી જમીનના કબજા આપી દેવા બાબતે ફરિયાદ થઈ હતી. પચાસ જેટલા વ્યક્તિઓ પાસેથી અઢી અઢી લાખ રૂપિયા લઈ દસ્તાવેજ આપ્યા હોવાની ફરિયાદ થઈ હતી, જેથી અમીરગઢ મામલતદારે અજાણ્યા ઈસમ સામે અમીરગઢ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી. અમીરગઢ પોલીસે કિરણ રણાવાસિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. બનાસકાંઠામાં બનાવટી સિક્કાથી જમીનના કબજાનો કેસ, જેમાં અમીરગઢ પોલીસે કિરણ રણાવાસિયાની ધરપકડ કરી લીધી છે. મામલતદારની ફરિયાદ બાદ અમીરગઢ પોલીસે આ કાર્યવાહી કરી છે. બનાવટી સિક્કાથી જમીનનો કબજો આપવા મુદ્દે ફરિયાદ થઈ હતી. અઢી અઢી લાખ રૂપિયા લઈ દસ્તાવેજ આપ્યા હોવાની ફરિયાદ થઈ હતી. ઉમરકોટ ગામની જમીનના ખોટા દસ્તાવેજ બનાવ્યાની ફરિયાદ થઈ હતી. અમીરગઢ મામલતદારે આ બાબતે પોલીસ ફરિયાદ નોંધાવી હતી.